અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં હત્યાના બે બનાવો સામે આવતા ચકચાર મચી જવા પામ્યો છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં હત્યાના બે બનાવો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. હત્યાના પહેલા બનાવમાં રાણીપ વિસ્તારમાં આવેલા કાળીગામ જાંબુ ચોક ખાતે રહેતા નરેશ ઠાકોરે તેમની જ ચાલીમાં રહેતો પ્રકાશ ઠાકોર નામના યુવક પાસે બાઇક ગીરવે મૂકી દસ હજાર રૂપિયા ઉધાર લીધા હતા અને વ્યાજ સાથે પંદર હજાર રૂપિયા પ્રકાશ ઠાકોરે પરત માંગ્યા હતા, જેથી પૈસાની લેતી દેતીને પગલે બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો. ત્યારે ગઈકાલે નરેશ ઠાકોરના જન્મદિવસે જ આરોપીઓએ તેની છાતીમાં છરો મારી દીધો હતો, જેમાં તેનું મોત નીપજ્યું હતું. ત્યારે આ મામલે રાણીપ પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે. જ્યારે હત્યાના બીજા બનાવમાં અસારવા વિસ્તારમાં આવેલી પ્રભુનગર સોસાયટીમાં રહેતા રાહુલ ભીલનો ભાઈ સુરેશ ભીલ ગઈકાલે રાત્રે Asarwa civil hospital gate number બે પાસે આવેલા પાર્કિંગમાં ઊભો હતો, ત્યારે શાહીબાગ પ્રીતમનગર શાહની ચાલીમાં રહેતા ભાવેશ ભીલ, મેહુલ ભીલ તેમજ તેનો ભાઈ કરણ ભીલે ભેગા મળીને રાહુલને ખંજર જેવા હથિયાર વડે આડેધડ ઘા મારતા સુરેશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જેથી સારવાર દરમિયાન તેનું મોત નિપજતા રાણીપ પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. પ્રાથમિક તપાસમાં આ હત્યા અંગત અદાવતને કારણે થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જય હિન્દ, જય ભારત.